સાચી ક્રિએટિવિટી શીખવી હોય તો એ નેચર પાસેથી જ શીખી શકાય. Hello guys, welcome to day 23 of being creative as nature doesn't force, it just flow. Think about it. જે ટ્રીઝ હોય, ટ્રીઝ એ ઉગવા માટે કોઈ મહેનત નથી કરતા, એ સિઝન બાય સિઝન્સ પોતાની જાતને એક્સપાન્ડ કરતા હોય છે. નદી હોય એ પથરાઓને ધક્કા નથી મારતી, પણ over the period of time એ પોતાનો રસ્તો જાતે બનાવે છે. અને પવન હોય, પવન એને ઉડવા માટે કોઈને પૂછવું ન પડે કે કઈ બાજુ ઉડવું, રાઈટ? સેમ વે ક્રિએટિવિટીનું પણ આવું જ કંઈક હોય છે. When you stop forcing it and be in that flow, આપોઆપ જ તમને સારા અને ક્રિએટિવ આઈડિયા આવવાની શરૂઆત થઈ જશે. So go with the flow, કારણ કે નેચરનો આ જ નિયમ છે. અને કૃષ્ણકાંત દવેની મને એક પંક્તિ અત્યારે યાદ આવે છે કે ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, આપણે તો આવડને બાવળની જાત, ઉગવાનું હોય તેથી પૂછવાનું નહીં. સો નેક્સ્ટ ટાઈમ જ્યારે સ્ટક થઈ જાઓ તો એક ક્વેશ્ચન તમારી જાતને પૂછજો કે am I forcing the idea or I am letting them flow? આનો જવાબ તમારી પાસે જ હશે. બાકી સી you tomorrow.